હેલો મિત્રો, સ્વાગત છે તમારું food for you cooking ચેનલની અંદર. તો આજે આપણે બનાવવાના છે કારેલાનું શાક. તો ચલો જઈએ રેસીપી તરફ. હવે આપણે એક કઢાઈની અંદર એક ચમચો જેટલું તેલ લેવાનું છે. તેલ બરાબર જ્યારે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર રઈ નાખીશું. આપણે જે તેલ મૂક્યું હતું તે ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે એક ચમચી જેટલી રઈ નાખી. હવે આપણે જે કારેલા પલાળીને રાખ્યા હતા એને આપણે એડ કરીશું. સૌપ્રથમ આપણે કારેલાને આ રીતે નીચોઈ લેવાના છે અને તેમાંથી જે પાણી એક્સ્ટ્રા હોય તે નીકાળી દેવાનું છે. ત્યારબાદ આપણે તેને જે કઢાઈમાં તેલ મૂક્યું હતું તેની અંદર નાખી દેવાના છે. હવે આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે, એ અડધી ચમચી જેટલી હળદર ઉમેરવાની છે અને એક ચમચી જેટલું મરચું ઉમેરવાનું છે અને એક ચમચી જેટલું ધાણા જીરું ઉમેરવાનું છે અને શાકને બરાબર હલાવી લેવાનું છે, જેથી કરીને જે આપણું મસાલો છે તે બરાબર મિક્સ થઈ જાય. જ્યારે મસાલો આપણો બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેની ઉપર એક ડીશ મૂકવાની છે અને તેની ઉપર થોડુંક પાણી રેડવાનું છે. આપણે ડીશ મૂકીને તેની ઉપર થોડુંક પાણી અડધો ગ્લાસ જેટલું રેડવાનું છે અને તેને આપણે દસ મિનિટ માટે ચડવા દઈશું. ફાઇનલી દસ મિનિટનો સમય થઈ ગયો છે. હવે આપણે ખોલીને જોઈ લઈએ કે કારેલા ચડી ગયા છે. તો ફાઇનલી આપણા જે કારેલા છે તે ચડી ગયા છે. હવે આપણે કારેલા કડવા ના લાગે એના માટે આપણે થોડોક અહીંયા ગોળ સમારીને રાખ્યો હતો, તેને આપણે એડ કરી દેવાનો છે. અહીંયા સ્વાદ મુજબ તમે ગોળ એડ કરી શકો છો અને તેને બરાબર હલાવી લેવાનું છે. અને ફાઇનલી જે આપણું જે કારેલાનું શાક છે તે રેડી થઈ ગયું છે. હવે તેને આપણે ભાખરી અથવા રોટલી સાથે સર્વ કરી અને જમી શકીએ છીએ. તો ગાઈસ, ફાઇનલી તમને આ વીડિયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ના ભૂલતા.